સુરતના વરાછા વિસ્તારમાંથી શંકાસ્પદ દોઢસો કિલો પનીરનો જથ્થો ઝડપાયો. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી એક દુકાનમાંથી શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો છે. વરાછા પોલીસ અને ફૂડ વિભાગની ટીમે દુકાનમાં દરોડો પાડી તપાસ કરી હતી, જ્યાંથી દોઢસો કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો. હાલ આ પનીરના જથ્થામાંથી નમૂના લઈ તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, સુરતના મનપામાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસર અને વરાછા પોલીસની ટીમે વરાછા એકે રોડ સ્થિત લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝ તાસની વાડી પાસે આવેલ દુકાનમાં દરોડો પાડ્યો હતો. દુકાનમાં તપાસ કરતા દોઢસો કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા પનીરના જથ્થામાંથી નમૂના લઈ મનપાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ આવેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ ફૂડ સેફ્ટી ઓફિસર ડીકે પટેલે જણાવ્યું. Bureau report, Sunil Ganjewala, Surat.
Sir, આપનું નામ ને આપનો પરિચય.
હું D K Patel, food safety officer, Surat મહાનગરપાલિકા.
સર, વરાછા વિસ્તારમાંથી કઈ પનીરનો ડુપ્લિકેટ પનીર જપ્ત કરવામાં આવ્યું છે, કેટલો માલ છે અને કઈ રીતની કાર્યવાહી?
અ, વરાછા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ફૂડ વિભાગની ટીમ સાથે મળી એક ડુપ્લિકેટ પનીર શંકાસ્પદ હોય તેવી માહિતી મળતા અમોએ પ્લોટ નંબર એકસો સોળ, દુકાન નંબર બે, તાસની વાડી, એકે રોડ, સુરત ખાતે આવેલા છીએ અને ત્યાં પનીરનો જે શંકાસ્પદ નમૂનો લઈ અને પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે તથા જેનો પૃથ્થકરણ અહેવાલ આવે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલો માલ છે?
આશરે એકસો પચાસ કિલો જેટલો પનીરનો જથ્થો છે.